અમને પોલીસ તરફથી અ, પત્ર પણ મળ્યો હતો આ બાબતનો, હાર્મની સર્કલનો. ત્યારબાદ પછી માર્કેટની અમારી મનપાની ટીમ અને પોલીસની ટીમ, એમણે સંયુક્ત અભિયાનના ભાગરૂપે આપણા જે મુખ્ય રસ્તાઓ છે, એમજી રોડ છે કે પછી આપણો એસવીપી રોડ પણ છે, અમે એવું નક્કી કર્યું હતું કે ભાઈ, ફેઝ વાઇઝ જે ટ્રાફિકને નડતરરૂપ હોય કે પછી મુખ્ય રસ્તાઓ પર જે રેકડીઓ, રેકડી ધારકો કાયમી ધોરણે ત્યાં ઊભા રહી જાય છે, એમને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે. એટલે આજે અમે અ, શરૂઆત કરી છે. ટૂંક સમયમાં અમે મુખ્ય રસ્તાઓ છે એ બધા ક્લિયર કરશું. જે મુખ્ય રસ્તાઓ છે જ્યાં ટ્રાફિકને અડચણ થાય અથવા તો પીક અવર્સમાં જે નડતર રૂપ અ, રૂપ થતું હોય છે, તેમને હું અપીલ કરીશ કે તેઓ મુખ્ય રસ્તાઓ પર કાયમી ધોરણે લા- અ, રેકડીઓ કે કેબિન કે કોઈ પણ રાખે નહીં અને જે મનપા અને પોલીસ છે તંત્ર, એમને સહયોગ કરે અને ટ્રાફિકને અડચણરૂપ ન બને. અમે સતત જ્યારે પણ ધ્યાનમાં આવશે એ પ્રમાણે મુખ્ય રસ્તાઓ ક્લિયર રહે એની કાર્યવાહી કરતા રહેશું. પોલીસ તરફથી અમને અગાઉ અ, જે પત્ર મળ્યો હતો એમાં હાર્મની સર્કલ જે છે પર્ટિક્યુલર, ત્યાં ફ્રૂટનું વેચાણ કરતા છે તેમના બાબતે રજૂઆત મળી હતી.